મુખારવિંદ પર હાસ્ય ક્યાંથી? ત્યારે બોલ્યો, સંઘર્ષ એ મારા જીવનની અનુપમ દિવાળી છે. For the sake of formality જ્યાં સુધી તમે સેવા કરશો ત્યાં સુધી તમારા ચૈતન્ય વિશે આનંદ ક્યારેય નહીં આવે. યોગી મહારાજના જીવનમાં આનંદ નહોતો ગયો એનું કારણ શું હતું? આનંદઘન મૂર્તિને જ દેખ્યા કરતા હતા, બીજી કોઈ મૂર્તિ જ નહોતી એની પાસે. તમારું વિઝન તમે જ્યાં રહો છો ત્યાં દસ જણની વચ્ચે જ બદલો, અને એ વિઝન છે પ્રભુના સંબંધવાળી દ્રષ્ટિ. ભક્તો કેવળ બ્રહ્મની જ મૂર્તિ. કાર્યની આઠ ને મધ્ય બેતાલીસનું વચનામૃત વાંચ્યું તો સ્વતંત્રપણે અક્ષરધામના મુક્તોને અક્ષરધામ સોતા લીન કરી નાખે એની તાકાત. અક્ષરના અનાદિ અનંત મુક્તોને અને અક્ષર બ્રહ્મને એક જ સેકન્ડના લાખમાં ભાગમાં લય કરીને સ્વતંત્રપણે અનંતને ધારણ કરવાની એ સમ્રાટ સગુણ અને નિર્ગુણ ઐશ્વર્ય સહજાનંદની કલ્પના અતીત અવસ્થા છે. જેમ જેમ નિષ્ઠા પાકી થતી જશે, જેમ જેમ પ્રીતિ વધતી જશે, તેમ તેમ ઇન્દ્રિયો અંતઃકરણ દેહના ભાવ છોડશે. આ વાતને આજે સમજીએ, પચાસ વર્ષ પછી, પચાસ લાખ વર્ષ પછી જો આત્મા દેહના આકારે જ હોય તો આત્મા સંતના આકારે કેમ નહીં? પ્રશ્ન છે. અને એટલે દરરોજ નિરંતર પ્રાર્થના કરવાની છે, આવા કોક પ્રભુના સંબંધથી હું સેવા કરી લઉં, પ્રભુની ભાવથી સેવા કરી લઉં, ભગવાન પ્રભુની પ્રસન્નતાને અર્થે સેવા કરી લઉં, પ્રભુના ખરેખર દીકરા થવાને અર્થે સેવા કરી લઉં. આજુબાજુ મારો રાજી થાય કે ન થાય એની મને કોઈ ચિંતા નથી, મારું મન રાજી થાય કે ન થાય એની મને ચિંતા નથી. મારે સેવા કરવાની ફરજ છે મારા આત્માને સુખી કરવા માટે અથવા ખરેખર દીકરા કે સેવક બનવા માટે જ. ભગતજી મહારાજે એવી સેવા કરી, ન સમજ પડતી હોય તો ભગતજીમાનું જીવન ચરિત્ર વાંચી લો, ન ખબર પડતી હોય તો યોગીમાનું જીવન ચરિત્ર વાંચી લો કે સેવા કેમ કરવી જોઈએ. લીલા ચરિત્ર ગાવાને સાંભળવા એ પીએચડીના કોર્સના વિદ્યા પીએચડીના કોર્સ કરતો વિદ્યાર્થીનું એ લક્ષણ છે. ભક્ત હૃદય હોવું જોઈએ. જ્ઞાનની અતિ જ્ઞાની, અતિ પ્રેમી અને અતિ વેગી ક્યારેય વિવેકી ન થાય, ક્યારેય ભક્ત ન થાય. ધ્યાન રાખજો કે તમે બીજામાં દેહભાવ જોશો તો તમારો દેહભાવ ક્યારેય નથી નીકળવાનો, અને તમે બીજાને દેહભાવથી પર જોશો એટલે તમારો દેહભાવ ઓટોમેટિક જવાનો છે. આપણે આપણું વિઝન ભાવના બદલવું પડશે. સેવામાં મનને સેવાના આકારે કરી નાખીએ. મહારાજે ત્રણ રીતે ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની વાત લખી નાખી: કથા વાર્તાથી, સેવાથી, મનન ચિંતનથી. પ્રથમ આઠ સેવાથી ઇન્દ્રિયો શુદ્ધ થઈ જાય. મનન ચિંતન મધ્ય તેર બ્રહ્મરૂપ થઈ જવાય. એ મધ્ય એકતાલીસ કાર્યની બારનો છેલ્લો પેરેગ્રાફ.
આ વાત સામાન્ય નથી, ખૂબ અઘરી છે, ટોપ કક્ષાની છે, સમજી રાખજો, બહુ ઉતાવળ નહીં કરતા, વર્તાશે જ. બે સૂત્ર લઈને જવાનું છે. પહેલું સૂત્ર વિવેકી થઈને જ મરવું છે. બીજું સૂત્ર અલ્પસંબંધવાળામાં પ્રભુ જ જોવાશે.
જ્યાં સુધી વ્યક્તિ સ્વાર્થના તાંતને ગૂંથાયેલી હશે, જ્યાં સુધી વ્યક્તિ અરસપરસ કોક રાગી કરીને ગૂંથાયેલી હશે, જ્યાં સુધી વ્યક્તિ કોઈ બુદ્ધિના તાંતને ગૂંથાયેલી હશે, ત્યાં સુધી ક્યારેય આત્મીયતા સંભવે નહીં. જ્યારે વ્યક્તિ કોક પ્રભુના કે કોક નિષ્ઠાના તાંતને નહીં ગૂંથાય, ત્યાં સુધી એના જીવનમાંથી ભરતી ઓટ ક્યારેય ન જાય. જેના ચૈતન્યની વિશે જેટલી નિષ્ઠા પાકી, જેના દસે ઇન્દ્રિયોને ચારે અંતઃકરણમાં જેટલું નિષ્ઠાનો રસ ઓતપ્રોત, તેટલો જ એ સેવક સુખ, શાંતિ અને આનંદ મેળવી શકશે. ખરેખર સ્વરૂપ નિષ્ઠા હોય તો સ્વરૂપ એનું જીવન બને, સ્વરૂપ એનું ધ્યેય બને, સ્વરૂપ એનો આકાર બને. સ્વરૂપ સિવાય કોઈ ચીજ એને ગમે નહીં. એ જ રાજી થાય એ જ એનું જીવન. તું રાજી થા એ જ મારું જીવન, એને નિષ્ઠા કહેવાય. એવા સ્વરૂપની નિષ્ઠાને આધીન ખરેખર જીવીએ તો બુદ્ધિના મૂલ્યાંકનો, એની ગણતરી, એના ભાવો આધ્યાત્મિક માર્ગમાં એ આત્મબુદ્ધિને પ્રીતિના સમાજમાં ક્યારેય કિંચિત ટકતા નથી. નોંધી લેજો, જ્યાં સુધી બુદ્ધિની ગણતરી છે આત્મીયતા નથી. જ્યાં સુધી બુદ્ધિના મૂલ્યાંકનો છે આત્મીયતા નથી. જ્યાં સુધી બુદ્ધિથી જ દર્શન થાય છે આત્મીયતા નથી. જ્યાં સુધી બુદ્ધિના દોરેલા દોરાઓ છો આત્મીયતા નથી. હું સ્વરૂપનો, પ્રભુનો, સૌ પ્રભુના, એ ગાંઠ, એ કડી, એ નિષ્ઠા, એ પ્રીતિ તમારી જેટલી મજબૂત તેટલી જ તમારા ચૈતન્યને છે આત્મીયતાનો આનંદ તમે માની શકશો, અનુભવી શકશો. ખરેખરી નિષ્ઠા હોય તો એ સ્વરૂપ હિતકારી ને મંગલકારી જ મનાય. તું જે કરું છું વ્યવસ્થિત, બસ. પ્રભુ જે પરિસ્થિતિમાં આપણને રાખે એ પરિસ્થિતિનો સહજ સ્વીકાર, એ પરિસ્થિતિ સહજ ગમે, એ પરિસ્થિતિને ક્યારેય બુદ્ધિથી ન મૂલવીએ. બ્રહ્મનિયંત્રિત સમાજમાં ખરેખર અંતરથી બેઠા હોઈએ અથવા સમાજને બ્રહ્મનિયંત્રિત માનતા હોઈએ, એને નામ નિષ્ઠા કહેવાય. પછી તો આનંદ સિવાય કોઈ ચીજ રહી ખરી? તું મળ્યો ત્યારથી પૂર્ણ, એનું નામ સ્વરૂપ નિષ્ઠા કહેવાય. નિષ્ફળતામાં ઉદાસીનતામાં ઉદાસીનતા એ સ્વરૂપ નિષ્ઠાની કચાશ કહેવાય. નિષ્ફળતાની નિષ્ફળતા આવી, એમાં ઉદાસીનતા છવાઈ ગઈ, એનું નામ સ્વરૂપ નિષ્ઠાની કચાશ કહેવાય. નિષ્ઠાની વાત નહીં કરતા. પ્રભુ મારા અને હું પ્રભુનો એ જ અહમ હોવો જોઈએ, બીજો કોઈ અહમ ન હોવો જોઈએ. પૂરું થઈ ગયું મારે, હવે હું પ્રભુનો મેટર ઓવર થઈ ગઈ. જેની પાસે બેસવાનું એ મળ્યા, જેના દર્શન કરવાનું એ મળ્યા, હવે કાંઈ બાકી નથી. એના ગમતા વર્તી લેવાનું. જય સ્વામિનારાયણ. આત્મીયતા મીન્સ બ્રહ્મરસ, આત્મીયતા મીન્સ અક્ષર બ્રહ્મ સચિદાનંદનો એ રસ, પ્રભુની એ પમરાટતાનો રસ, પ્રભુ પ્રભુની એ પ્રભુતાનો એ રસ. દુનિયાની કોઈ પણ વ્યક્તિ એમ નથી કહી શકવાનું કે પંચવિષયાદિકમાં સુખ છે. આપણે બધાએ જ આપનો સંસારિક સ્વધર્મ અને આધ્યાત્મિક સ્વધર્મ બંનેને વ્યવસ્થિત રીતે સાચવવાના છે. સાચો અમૃતનો કુંભ, સંત એટલે જ અમૃત, કુંભની તો વાત જ ક્યાં છે. ને હું કાયમ કહું છું, સંતનું કામ જ બે, અમૃતત્વ આપે, અમરત્વ આપે. ન કરવાનું કરે ને કરવાનું ન કરે એનું નામ આળસ કહેવાય. સત્યમાં અસત્યની ભ્રાંતિ ને અસત્યમાં સત્યની ભ્રાંતિ એનું નામ પ્રમાદ કહેવાય.
અંતરથી આપને કોઈએ અંતરથી સંકલ્પ કરતા જ નથી, અને એ સંકલ્પ આપણે એ કરવાનો છે કે કોઈ પણ ભોગે સુખી થવું છે, બસ કોઈ પણ ભોગે સુખી થવું છે. નોંધી લેજો ડાયરી. આપને ખરેખર સુખી થવું હોય તો આહાર વિહાર ચોખ્ખો રાખવો પડે જ. ફાંકી અને માવાથી કેટલો મલિન આત્મા મલિન થઈ થાય છે.
ભગવાનના પવિત્ર સંતના જે કપડાં હોય, એનો રૂમાલ હોય, એને આપણે આંખે શા માટે લગાડીએ છીએ? એના દર્શન, એનો સ્પર્શ, કોઈ પવિત્ર વસ્તુનો સ્પર્શ થઈ જાય, આપણી આંખ પવિત્ર થઈ જાય. અંતરથી સુખી થવાનો સંકલ્પ ખરેખર હોય, ખરેખર સંકલ્પ હોય તો મન બુદ્ધિની કોઈ તાકાત નથી કે બીજે જાય. એકચ્યુઅલી સુખી થવું નથી. દરેકને, નાના મોટા, ગરીબ તવંગર, આખી દુનિયાને છેતરી શકાશે, ભગવાનને સંતોની દુનિયામાં અદ્દલ ન્યાય છે. એક વાત સાંભળી લેજો પહેલી, તમારી માને છેતરી શકાય, તમારા બાપને છેતરી શકાય, તમારા પ્રોફેશનને, ભગવાનને સંતોની દુનિયામાં અદ્દલ ન્યાય છે. યુવાની એક